નર્મદા જિલ્લામાં આવેલ નર્મદા ડેમ છલોછલ ભરાઈ જવા પામ્યો છે, ત્યારે સીઝનમાં પ્રથમવાર નર્મદા ડેમ છલોછલ થતાં તેના આજરોજ વધામણા કરવામાં આવનાર છે. તો મા નર્મદાના વધામણા કરવા માટે આજરોજ સાંજે 4 વાગે ગુજરાત રાજ્યના સીએમ ભૂપેન્દ્ર પટેલ કેવડિયા ખાતે પહોંચશે. તો ગત વર્ષે 1 ઓક્ટોબર 2024માં પ્રથમ નવરાત્રીએ ડેમ છલોછલ થયો હતો, ત્યારે આ વખતે 1 ઓક્ટોબર 2025 નવમો નવરાત્રીના દિવસે ડેમ છલોછલ જ થયો છે. હાલ નર્મદા ડેમની સપાટી 138.52 મીટર પહોંચી છે. તો નર્મદા ડેમની મહત્તમ સપાટી 138.68 મીટર છે, ત્યારે તેની મહત્તમ સપાટી પર પહોંચવામાં માત્ર તે 16 સેન્ટીમીટર બાકી છે. દીપક જગતાપ સાથે CN24 news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.